ભરૂચ પત્રકાર એકતા પરિષદના પત્રકારોએ આજે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. પત્રકારો પ્રત્યે રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓ સામે વિરોધ નોંધાવાયો છે. આવેદનપત્રમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પત્રકાર કોઈ રાજકીય પક્ષનો સૈનિક નથી, તેઓ પ્રજા અને સરકાર વચ્ચેની મહત્વપૂર્ણ કડી છે. પત્રકારો સરકારની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કામ કરે છે. પત્રકાર એકતા પરિષદે જણાવ્યું હતું કે તેમનું સંગઠન દસ હજાર પત્રકારોનું શિસ્તબદ્ધ મંડળ છે. તેમાં તાલુકા, જિલ્લા, ઝોન, પ્રદેશ અને મહિલા વિંગ તેમજ લીગલ વિંગનો પણ સમાવેશ થાય છે. સંગઠન કાર્ડ ધારકો કે તોડફોડિયા પત્રકારોને સભ્યપદ આપતું નથી. ખાસ કરીને ગુજરાતના ગૃહમંત્રી દ્વારા વારંવાર પત્રકારો વિરુદ્ધ કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓની ટીકા કરવામાં આવી છે. સંગઠને સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ મંત્રીને પત્રકારોની ઇજ્જત સાથે ચેડા કરવાનો અધિકાર નથી. પરિષદે મુખ્યમંત્રીને વિનંતી પણ કરી છે કે તેઓ મંત્રીઓને પત્રકારો વિરુદ્ધ સાર્વજનિક ટિપ્પણીઓ ન કરવા સૂચના આપે. આવેદનપત્રમાં પત્રકારોની વેદના અને પીડા રજૂ કરવામાં આવી છે અને યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આ વેળાએ ભરૂચ જિલ્લામાંથી મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહીને જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. એક કલાકે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
હાલમાં આપણા રાજ્યમાં જે મંત્રીશ્રીઓ પત્રકારો વિશે અપશબ્દ જે બોલી રહ્યા છે વારંવાર, એક બે પત્રકારોના લીધે બધા જ પત્રકારોને તોડબાજની સંખ્યામાં ઉમેરો થાય છે, તેના અમારે સખત વિરોધ છે. આજે ભરૂચ પત્રકાર એકતા પરિષદ વતી અમે આવેદન આપીએ છીએ અને ભવિષ્યમાં આવા ઉચ્ચારણો ના કરે મંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ બોલવામાં ધ્યાન રાખે એવી અમારી નમ્ર અરજ છે.